નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. તો મિત્રો, ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળવાની છે. આવો તમામ પ્રકારની જે માહિતી છે યોજના વિશેની જોઈ લઈએ મિત્રો. તો વર્ષ બે હજાર ઓગણીસમાં યોજના શરૂ કરવામાં આવી હતી અને યોજનાનો જે મુખ્ય ઉદ્દેશ છે તે મિત્રો નાના અને સીમાંત ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સહાય પૂરી પાડવાનો છે. તો યોજનાની અંદર મિત્રો ખેડૂતો દર મહિને નજીવી રકમનું પ્રીમિયમ ભરવાનું હોય છે, એટલે કે દર મહિને તમારે એક નાનો એવો હપ્તો ભરવાનો છે અને સરકાર પણ સામે એટલી જ રકમનું યોગદાન આપવાનું છે. અને યોજનાના ફાયદા વિશે વાત કરીએ તો સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને તમને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળશે. જો લાભાર્થીનું મૃત્યુ થાય તો તેમના પત્ની યોજના ચાલુ રાખી શકે છે અથવા વ્યાજ સહિતની જમા રકમ થયેલી છે તે પરત મેળવી શકે છે. પ્રીમિયમની રકમ વિશે વાત કરીએ તો તે અરજદારની ઉંમર ઉપર આધારિત છે. જે મિત્રો પ્રીમિયમની રકમ ધારો કે વાત કરીએ તો અઢાર વર્ષની ઉંમરથી તમે પ્રીમિયમ ભરવાનું શરૂ કરો છો તો અઢાર વર્ષની ઉંમરે દર મહિને પંચાવન રૂપિયા, ઓગણીસ વર્ષની ઉંમરથી દર મહિને સો રૂપિયા, ચાલીસ વર્ષની ઉંમરે દર મહિને બસો રૂપિયા સુધીનું પ્રીમિયમ તમારે ભરવાનું હોય છે. અને અરજદારની ઉંમર અઢારથી ચાલીસની વર્ષ વચ્ચે હોવી જોઈએ. અરજદાર કરદાતા ન હોવો જોઈએ. અરજદારને ઈપીએફઓ અથવા એનપીએસ જેવી અન્ય યોજનાઓનો લાભ ન મળતો હોય તો જ આ યોજનાનો લાભ લઈ શકે છે. જરૂરી દસ્તાવેજ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, ઓળખ કાર્ડ, બેંક ખાતાની પાસબુક, તમારું જે એડ્રેસ છે જ્યાં તમારે કાગળ આવતા હોય એટલે કે મેઇલિંગ સરનામું, તમારું પોતાનું પાકું એડ્રેસ, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો. નોંધણી કેવી રીતે કરવાની છે તો વાત કરીએ તો સત્તાવાર વેબસાઇટ છે પીએમ માનધન ડોટ ઇન. યોજનાનું નામ પણ એ જ છે, પ્રધાનમંત્રી માનધન યોજના. પીએમ માનધન ડોટ ઇન પર જવાનું છે, સ્વ નોંધણી પર ક્લિક કરવાનું છે, મોબાઈલ નંબર ઉપર તમારે ઓટીપી મેળવવાનો છે અને ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું છે. તેમાં જે વિગત તમને પૂછવામાં આવે છે તે વિગત વિશે જવાબ દેવાના છે. તમારે યોજનાનું ફોર્મ અહીં ભરાઈ જવાનું છે. આગળ વાત કરીએ તો મિત્રો દેશના કરોડો ખેડૂતો માટે ખુશખબરી આવી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આપી છે ભેટ અને નવા વર્ષથી લાગુ થશે આ નવો નિયમ. તો આ લાગુ થઈ ગયો છે નિયમ મિત્રો. સરકાર ખેડૂતોને આર્થિક રીતે સશક્ત કરવા માટે દેશમાં એક નવી યોજના લાવી રહી છે અને તમામ પ્રકારની સશક્ત યોજનાઓનું સંચાલન કરી રહી છે. તેમાં સરકારની સૌથી મહત્વાકાંક્ષી યોજના એટલે પીએમ કિસાન સન્માન નિધિ અને પીએમ કિસાન પાક વીમા યોજના છે. તો નાણાં મંત્રાલયના અધિકારીઓએ તાજેતરમાં બેંક પ્રમુખો સાથે કરેલી બેઠકમાં ખેડૂતોને વધુમાં વધુ લોન ઉપલબ્ધ કરાવવા અને સ્વરોજગાર આપવા માટેનું સંચાલન કરવાનું જણાવાયું હતું. આગળ આ યોજનામાં વાત કરીએ તો મિત્રો તે અંતર્ગત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ખેડૂતો માટે એક મોટું પગલું ભર્યું છે અને ખેડૂતોને રિઝર્વ બેન્કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ગેરંટી વગરની લોનની લિમિટ વધારી દીધી છે. જે મિત્રો નવા વર્ષથી દેશભરના ખેડૂતો હવે બેંક પાસેથી બે લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. આ લોન અગાઉ એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની લિમિટ હતી. તો મિત્રો ખેડૂતો માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ચાલીસ હજાર રૂપિયા સુધીની લોનની લિમિટ વધારી દીધી છે. આરબીઆઈ તરફથી આ પગલું ખેતીના વધતા ખર્ચ અને નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવાના હેતુથી લેવામાં આવ્યું છે.
દેશના છ્યાસી ટકાથી વધારે ખેડૂતોને આનાથી ફાયદો થવાનો છે. મિત્રો, નવા નિર્દેશની અંદર વાત કરીએ ને તો દેશભરની બેંકોને કરજ લેનાર માટે બે લાખ રૂપિયા સુધીની કૃષિ અને તેને સંબંધિત લોન માટે જમીન અને માર્જિન જરૂરિયાતોને માફ કરવાનું કહેવાયું છે. અને કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર નિર્ણય વધતા ખર્ચ અને ખેડૂતો માટે લોન પહોંચમાં સુધાર કરવા માટે લેવાયો છે. આ યોજના હેઠળ સરકાર ચાર ટકા પ્રભાવી વ્યાજ દર પર ત્રણ લાખ રૂપિયાની સુધીની લોન પણ આપી રહી છે. આરબીઆઈ તરફથી લાગુ થઈ રહેલા નિયમોનો ફાયદો દેશના બાર કરોડથી વધારે ખેડૂતોને થવાનો છે. ગુજરાતમાં મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં પ્રથમ કેબિનેટે જ મોટા જાહેરાત કર્યા છે. તો બનાસકાંઠાની અંદર વાવ અને થરાદને નવા જિલ્લા તરીકે જાહેર કર્યો છે. તો નવ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો ગુજરાત સરકાર દ્વારા આપી દેવાયો છે. તો કઈ કઈ નગરપાલિકા છે વાત કરીએ તો નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા અને સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર અને ગાંધીધામ એમ કુલ નવ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપી દેવાયો છે. હાલ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, જામનગર અને ગાંધીનગર મળીને કુલ આઠ મહાનગરપાલિકા હતી અને હવે આ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકા બનાવી દેવાય છે. આ નવ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી રાજ્યમાં નગરપાલિકાની સંખ્યા સત્તર થઈ ગઈ છે અને નગરપાલિકાની સંખ્યા એકસો ઓગણપચાસ થઈ ગઈ છે. વાત કરીએ તો ગુજરાતને નવા જિલ્લા મળ્યા છે, જે મિત્રો બનાસકાંઠામાંથી વિભાજિત થઈને વાવ થરાદ કહેવાશે અલગ જિલ્લો, જે મિત્રો નવા જિલ્લાનો હેડક્વાર્ટર થરાદ રહેશે. હાલમાં બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકામાંથી વાવ થરાદ જિલ્લામાં વાવ, ભાભર, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ આઠ તાલુકા તેમજ ભાભર, થરાદ, ધરા અને ધાનેરા એમ ચાર નગરપાલિકાનો સમાવેશ થશે. તો બનાસકાંઠા જિલ્લામાં બાકીના છ તાલુકા અને પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા એમ કુલ છ તાલુકા અને પાલનપુર અને ડીસા એમ બે નગરપાલિકાનો સમાવેશ થશે. તો વાવ થરાદ જિલ્લા સાથે હવે કુલ રાજ્યના આપણા જે જિલ્લા છે તેની સંખ્યા ચોત્રીસ થઈ ગઈ છે. મિત્રો, પીએમ મોદી સરકારે નવા વર્ષની શરૂઆતમાં ખેડૂતોને અત્યાર સુધીની સૌથી મોટી ભેટ આપી છે. ખાતરની સબસિડી સીધી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે અને રાજ્ય સરકાર ઘણા બધા જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત કરશે. તો વાત કરીએ તો સરકાર દેશના ઘણા બધા જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશિયરી બેંક ટ્રાન્સફર દ્વારા ખાતર સબસિડી આપવાનું કામ શરૂ કરી શકે છે. ડીબીટીનો અર્થ એ છે કે જે રીતે તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો આવે છે તેવી જ રીતે સબસિડીના પૈસા પણ સીધા ખેડૂતોના ખાતામાં આવશે. આના કારણે સબસિડીના નાણાંનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત થશે અને ભ્રષ્ટાચાર પણ ઘટશે. ખાતર ઉદ્યોગ આ પાયલોટ પ્રોજેક્ટથી ખૂબ જ ખુશ છે, કારણ કે તેને લાગી રહ્યું છે કે નવા વર્ષમાં ખાતર અને ખાતર ક્ષેત્રના મોટા સુધારણાઓ આના દ્વારા થઈ શકે છે. વાત કરીએ તો સરકાર ખાતર સબસિડી માટે મોડ્યુલ કામ કરી રહી છે.
હજુ સુધી એ જાણી નથી શકાયું કે ક્યાં સુધી કામ પહોંચ્યું છે, પરંતુ પાયલોટ પ્રોજેક્ટની શું સ્થિતિ છે, સંપૂર્ણ આયોજન ક્યારે જાહેર થશે તમને જાણવા મળશે માત્ર આપણી ચેનલ ઉપર. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને અંત સુધી નિહાળજો. તો આ અંગે સરકાર દ્વારા અત્યારે તો કોઈ જાહેરાત નથી કરવામાં આવી. જ્યાં સુધી ખાતર સબસિડીનો સંબંધ છે તેની રકમ એક હજાર એક લાખ ત્રેવીસ હજાર આઠસો ને તેત્રીસ પોઈન્ટ ચોસઠ કરોડ સુધી પહોંચી છે. તેમાં યુરિયાનો હિસ્સો રૂપિયા છ્યાસી હજાર પાંચસો ને સાહીઠ કરોડ, પોટાશનો હિસ્સો છે તે સાડત્રીસ હજાર બસો ને તોતેર પોઈન્ટ પાંત્રીસ કરોડ આસપાસ છે. આ રકમ ચાલુ નાણાકીય વર્ષના એપ્રિલ નવેમ્બરના સમયગાળા માટે છે. અબજો રૂપિયાના ભંડોળને યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા માટે સરકાર ડીબીટી જેવી વિશ્વસનીય યોજના ઉપર વિચારણા કરી રહી છે અને માનવામાં આવી રહ્યું છે કે આ માટેની તૈયારી પણ અત્યારે શરૂ કરી દેવાઈ છે. તો વર્ષની પહેલી કેબિનેટમાં મિત્રો ખેડૂતોને મળી છે મોટી ભેટ. શું મોટી ભેટ મળી છે વાત કરીએ તો જાણવાનું ચૂકતા નહીં મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો. કયા ગામમાંથી વિડીયો જોઈ રહ્યા છો જય માતાજી કરીને કમેન્ટ કરી દેજો. મિત્રો, ભારત સરકારના પ્રવક્તા અશ્વિની વૈષ્ણવ જે રેલવે મંત્રાલયના મંત્રી છે તેમણે નવા વર્ષની પહેલી કેબિનેટે ખેડૂતો માટે મહત્વના પ્રસ્તાવોને મંજૂરી આપી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર પહેલી જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં થયેલી કેબિનેટમાં ખેડૂતો માટે લાભકારી પ્રસ્તાવોને મંજૂરી આપવામાં આવી છે. શું સમગ્ર સમાચાર છે જોઈએ તો ડીએપી ફર્ટિલાઇઝર બનાવનારી કંપનીઓ માટે સ્પેશિયલ પેકેજને મંજૂરી મળી ગઈ છે. કેબિનેટના નિર્ણય વિશે માહિતી આપતા કે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સરકારે ડીએપી ખાતર માટે રૂપિયા સાડા આઠસો કરોડનું એકમ પેકેજ આપ્યું છે. ખેડૂતોને ડીએપી ખાતર તેરસો પચાસ રૂપિયા પ્રતિ પચાસ કિલોના દરે મળતું રહેશે. વધારાનો જે ખર્ચો છે તે સરકાર ભોગવવાની છે. તેમણે કહ્યું કે કેબિનેટે ખેડૂતોને પોષણક્ષમ ભાવે ડીએપીની સતત ઉપલબ્ધતા નિશ્ચિત કરવા માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એનબીએસ સબસિડીની બહાર ડી એમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીએપી પરના વન ટાઈમ વિશેષ પેકેજને આગળના આદેશ સુધી લંબાવવાની મંજૂરી આપી દીધી છે. તેમણે કહ્યું કે ભૌગોલિક રાજ્ય કારણોસર ડીએપીના વૈશ્વિક બજાર ભાવ અસ્થિર છે, પરંતુ જે વધારાનો ખર્ચ છે તે સરકાર ભોગવશે. તેમણે કહ્યું કે લાલ સમુદ્ર જેવા મોટા દરિયાઈ માર્ગો ઘર્ષણને કારણે અત્યારે અસુરક્ષિત છે, તો કાર્ગો જહાજોને ભારતમાં ખાતર લાવવા માટે કેપ ઓફ ગુડ હોપનો માર્ગ ઉપયોગ કરવો પડે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં વધઘટ ભાવમાં ભારતની સરકારને ભાવ અસર કરશે અને બે હજાર ચૌદથી વડાપ્રધાન મોદીએ સુનિશ્ચિત કર્યું હતું કે ખેડૂતોને કોવિડ અને યુદ્ધ સંબંધિત વિક્ષેપોને કારણે બજારની વધઘટનો ભોગ નહીં બનવા દઈએ. મોટા સમાચાર આવ્યા છે તો પાક વીમા યોજનાને ફાળવણી માટે વધારીને રૂપિયા ઓગણસિત્તેર હજાર પાંચસો ને પંદર કરોડ કરવાની મંજૂરી આપવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે નેશનલ મીડિયા સેન્ટર ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં કેબિનેટના નિર્ણયની માહિતી આપી હતી અને વૈષ્ણવે કહ્યું હતું કે આ નિર્ણય બે હજાર પચીસ છવ્વીસ સુધી દેશભરના ખેડૂતો માટે બિન નિવારણ કુદરતી આફતોમાંથી પાકના જોખમને આવરી લેવા માટે મદદ કરશે. આ ઉપરાંત યોજનાના અમલીકરણ માટે મોટા પાયે ટેકનોલોજીના ઉપયોગથી પારદર્શિતા વધશે અને દાવાની ગણતરી અને પતાવટ થશે. આ માટે કેન્દ્રીય કેબિનેટે આઠસો ને ચોવીસ પોઈન્ટ સત્યોતેર કરોડની રકમ સાથે ઇનોવેશન એન્ડ ટેકનોલોજી ફંડની રચનાને પણ મંજૂરી આપી દીધી છે. બે હજારની નોટને લઈને એક મોટું અપડેટ આવ્યું છે મિત્રો. આરબીઆઈએ જાહેર કરી છે એક મોટી જાહેરાત, જે મિત્રો બે હજારની ચલણી નોટ ઓગણીસ મે બે હજાર ત્રેવીસના ચલણમાંથી પાછી ખેંચવાની આરબીઆઈએ જાહેરાત કર્યા બાદ અત્યાર સુધી બજારમાંની, એટલે કે ટોટલ જે બજારમાં નોટ હતી તેમાંથી અઠ્ઠાણું ટકા જેટલી રૂપિયા બે હજારની not RBI પાસે પાછી આવી ગઈ છે, પરંતુ હજુ રૂપિયા છ હજાર છસો ને એકાણું કરોડ રૂપિયાની નોટ લોકો પાસે ચલણમાં છે. અત્રે ઉલ્લેખનીય છે મિત્રો કે આરબીઆઈ દ્વારા અગાઉ ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ બે હજારની ચલણી નોટોને ચલણમાંથી પાછી ખેંચવાની જાહેરાત કરી હતી અને આ બે હજારની નોટો સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધી તમામ બેંકની શાખામાં જમા કરાવવું અથવા તો બદલી લેવા માટેની સવલત આપવામાં આવી હતી. આ ઉપરાંત નવ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પબ્લિકને રૂપિયા બે હજારની નોટો આરબીઆઈ દ્વારા જાહેર ઓફિસોમાં અને બેંક ખાતામાં જમા કરવા માટેની સવલત આપી હતી. જ્યારે દેશમાં કોઈપણ પોસ્ટ ઓફિસથી ઇન્ડિયા પોસ્ટ થકી બે હજારની ચલણી નોટ મોકલનારાને તેમના બેંક ખાતામાં જમા કરવા આરબીઆઈ દ્વારા ઓફિસોને મોકલવાની પણ સવલત અપાઈ હતી અને તેના કારણે અઠ્ઠાણું પોઈન્ટ બાર ટકા નોટ પરત આવી છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સમયાંતરે કેટલી રૂપિયા બે હજારની ચલણી નોટો આવી છે તેની જાહેર કરાતા આંકડામાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અઠ્ઠાણું પોઈન્ટ બાર ટકા નોટ પરત આવી હોવાનું જાહેર કરાયું છે. મિત્રો, ઓગણીસ મે બે હજાર ત્રેવીસના આંકડા અનુસાર રૂપિયા છપ્પન લાખ કરોડનું બે હજાર ચલણી નોટ ચલણમાં હતી, તે હવે ઘટીને માત્ર છ હજાર છસો ને એકાણું કરોડ ચલણમાં રહી છે. તો બે હજારની ચલણી નોટો હજુ પણ લીગલ ટેન્ડરમાં છે મિત્રો, તે હવે સરકાર વહેલી તકે પરત ખેંચી લેશે તેવું આરબીઆઈએ જણાવ્યું હતું. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.